મહેસાણા જિલ્લા ભાજપના યુવા મોરચાના મંત્રી ગૌરવ ચૌધરીની ચાણસ્મા પોલીસે ધરપકડ કરી છે અને આ બાબતે ભાજપના જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે મોટો ખુલાસો કર્યો છે. મીડિયાના માધ્યમથી મહેસાણા જિલ્લા પ્રમુખ ગિરીશ રાજગોરે જણાવ્યું હતું કે ગૌરવ ચૌધરી પર પોક્સો જેવા ગંભીર ગુના સાબિત થયા નથી અને તે માટે તેને હોદ્દા પરથી સસ્પેન્ડ કરવામાં આવ્યા નથી. જો કોઈ ગુનો સાબિત થશે તો તાત્કાલિક સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવશે કે નહીં તેનો નિર્ણય ગુનો સાબિત થશે તો જ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સમગ્ર વિગત પ્રમાણે જાણવા મળ્યું છે કે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ધીણોજ ગામની સગીરા પર થયેલ દુષ્કર્મ કેસના મામલે સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. ભગો ઉર્ફે ભુવો શંકર ચૌધરી નામના વિકલાંગ ભુવાએ એક કિશોરીને પોતાની હવસનો શિકાર બનાવી હતી અને તાંત્રિક ભુવાએ સગીરા સાથેનો અશ્લીલ વિડીયો પણ વાયરલ કર્યો હતો. ચાણસ્મા પોલીસે સગીરાના પિતાની ફરિયાદ બાદ બળાત્કારી ભુવાને મહેસાણા તાલુકાના ઉચરપી ગામેથી ઝડપી પાડ્યો હતો. જો કે આ સમગ્ર કાંડમાં મહેસાણા ભાજપના એક યુવા નેતા ગૌરવ ચૌધરીની ચાણસ્મા પોલીસે ધરપકડ કરી છે. મહેસાણા જિલ્લા ભાજપના યુવા મોરચાના મંત્રી ગૌરવ ચૌધરીની ચાણસ્મા પોલીસે ધરપકડ કર્યા બાદ ગૌરવ ચૌધરી હાલ મહેસાણા જિલ્લા ભાજપ યુવા મોરચાના મંત્રીના હોદ્દા પર છે અને આ સમગ્ર બાબતે મહેસાણા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે પોતાની પ્રતિક્રિયા આપી છે. આવો જાણીશું શું કહી રહ્યા છે ગિરીશભાઈ રાજગોર.
મને જ્યાં સુધી માહિતી મળી છે આપના મીડિયાના માધ્યમથી, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના મંત્રી ગૌરવની વાત કરો છો આપ, તો એ એના સગા કાકા હતા, એની ધરપકડ થઈ છે, એના ઉપર પોસ્કો લાગ્યો છે. અને એના સગા કાકા હોવાના નાતે કદાચ ઘરમાં રહેતા હશે, કંઈ મદદ કરી હશે કે નહીં કરી ખબર નથી, પણ એ પોતે આરોપી નથી, આરોપીની જગ્યાએ સહ આરોપી તરીકે એને પોલીસે કદાચ બતાવ્યો છે. હજી મારી જોડે પૂરતી માહિતી આવી નથી, હું માહિતી મેળવવાનો પ્રયત્ન કરું છું, પૂછી અને આગળની અમે કાર્યવાહી કરશું.
અ, ભાજપ દ્વારા શું કદાચ કોઈ સસ્પેન્ડ કે કોઈ એવું કંઈ કાર્યવાહી આગળ થશે?
જેવો એને ગુનાઓમાં કેવી સંડોવણી છે, કેવા પ્રકારથી અંદર સંડોવણી કરી છે, એના પછી અમે નિર્ણય કરશું.
અટકાયત કર્યાની જે પ્રકારે વાત થઈ છે કે અટકાયત થઈ છે, તો એક પ્રકારનો ગુનો સાબિત થાય એ તો.
અટકા અટ ના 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 અટકા અટકાયત એ કોઈ ગુનો ગુનેગાર નથી, આપને બી ખબર છે, અટકાયત એ કોઈ ગુનેગાર નથી, પણ જ્યારે કોર્ટમાં સાબિત થાય ત્યારે તમામ ગુનેગારો ગુનેગાર તરીકે સાબિત થાય છે. અટકાયત કરી છે, ના ના હશે એવું નથી કહેતો કે હશે કે નહીં હોય, પરંતુ જ્યાં સુધી પોલીસ પાસેથી મને ખુદ માહિતી ના મળે, હું જાતે માહિતી ના મેળવું, ત્યાં સુધી એ આરોપી છે કે નિર્દોષ છે એ કશું નક્કી ના કરી શકાય.
હાલ એનું હાલ ગૌરવભાઈ ચૌધરીનું જે અ, ભારતીય જનતા પાર્ટીમાં જે પદ છે એ યથાવત અત્યારે જ હાલ ચાલુ છે?
અત્યારે તો સમજો બે દિવસ થયા છે, આ માહિતી મળી છે, જે માહિતી મને પોલીસ પાસેથી મળશે પછી એના પર અમે નિર્ણય લઈશું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.